આ કાંઈ લેતા હોય દેખાય અંજવાળે.
હાર્મોનિયમ પ્યોર જર્મનનું છે, પ્યોર સુર છે, જૂના પ્યોર.
જર્મન જુબલેટ.
હા, જર્મન જુબલેટ. આ હાર્મોનિયમ બહુ સારું છે અને 9 સ્કેલ છે. હાર્મોનિયમ જર્મન જુબલેટ બહુ સારા સૂર છે, બહુ સારું છે. આ પણ 11 સ્કેલ છે અવધનું, બહુ સારી ક્વોલિટી છે. હાર્મોનિયમ બહુ સારું છે, બાંધણી પણ બહુ સારી છે. અવધનું હાર્મોનિયમ છે, બહુ સારું છે. આ પણ એકદમ સોલિડ હાર્મોનિયમ, બહુ સારું. આ પણ અવધ કંપનીનું છે. હાર્મોનિયમ બહુ સારા છે બધા. 9 સ્કેલ અવધ કંપનીનું હાર્મોનિયમ. હાર્મોનિયમ બહુ સારા છે બધા. નવા પણ હાર્મોનિયમ બહુ બધા હાર્મોનિયમ છે. તો ભાઈઓને બધાને કહેવાનું કે અહીંથી હાર્મોનિયમ ખરીદજો અને બહુ સારા હાર્મોનિયમ છે, જેવા જોઈએ એવા હાર્મોનિયમ મળી જશે. બહુ સારી ક્વોલિટી છે. આ પણ હાર્મોનિયમ છે સેકન્ડમાં. આ 11 સ્કેલ છે અવધનું, ઓલું 9 સ્કેલ અવધનું, અને આ જર્મન જુબલેટ, જર્મનનું પ્યોર સુર જર્મનના છે. બહુ સારું હાર્મોનિયમ છે, બધા બહુ સારા ફર્સ્ટ ક્લાસ હાર્મોનિયમ છે.
આ બધા નવા જ છે. આ સેકન્ડમાં છે. આ પણ નવા છે. આ નવા છે. આ પણ સાદું સેકન્ડમાં છે. આ સેકન્ડમાં છે. તો ભાઈઓને બધાને કહેવાનું ખાસ કરી કે આ હાર્મોનિયમ અહીંથી ખરીદવાનો આગ્રહ રાખો. હાર્મોનિયમ ક્યાં મળશે એમાં સરનામું પણ આપું છું અને સ્ક્રીન માથે પણ મોબાઈલ નંબર આપેલો છે, આમાં કોન્ટેક કરજો. સરનામું ખાસ કરી નોંધી લેજો. ગામ ખાનપર, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. આ પલાચ ચોકડીની આગળ લુણસર હાઈવે માથે પલાસ ગામ આવેલ છે, ખાનપર ગામ આવેલ છે. ખાનપર ગામની અંદર બાબુરામ દુધરેજિયા, તેમની પાસે આ બધા નવા અથવા જૂના હાર્મોનિયમ છે અને વ્યાજબી ભાવમાં મળી જશે. બાબુરામ દુધરેજિયા, એનો કોન્ટેક નંબર 99134 46983. આ નંબર માથે કોન્ટેક કરો અને હાર્મોનિયમની તમામ માહિતી મેળવો. નવા અથવા જૂના હાર્મોનિયમ અહીંથી મળી જશે અને બધા મિત્રો અહીંથી ખરીદજો ને બહુ સારી ક્વોલિટી છે. તો આ નંબર માથે કોન્ટેક કરી બધાય મળજો. ભલે, જય ગુરુ મહારાજ.